વડુ પોલીસને મળી છે મોટી સફળતા. 31 ડિસેમ્બર પહેલા ભોજગામ સીમ વિસ્તારમાંથી દારૂ ભરેલી કાર ઝડપી પાડી છે. બુટલેગરો દારૂની હેરાફેરી કરવા માટે અવનવા કિમિયા અજમાવતા હોય છે, ત્યારે પાદરામાં પણ દારૂની હેરાફેરી કરાતી હોવાની ઘટના સામે આવી છે. પાદરાના ભોજ ગામે સીમ વિસ્તારમાંથી વડુ પોલીસે સફેદ કલરની ઇન્ડિકા વિસ્ટા ગાડીમાંથી રૂપિયા 3,60,747નો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ, ઇન્ડિકા વિસ્ટા કાર કુલ મળી 5,15,747ના મુદ્દામાલ સાથે વડુ પોલીસે રાજસ્થાનના બે શખ્સની અટકાયત કરી છે. આ દારૂનો જથ્થો ક્યાં લઈ જવામાં આવ્યો હતો, ક્યાં લઈ જવાનો હતો, સમગ્ર બાબતે પૂછપરછ હાથ ધરી છે. પાદરામાં 2 દિવસ અગાઉ પણ એક કારમાં બિયરની બોટલ સાથે કારનો અકસ્માત થયો હોય તે પ્રકારની ઘટના સામે આવી હતી. પાદરાના પ્રણામી અગરબત્તી પાસે પેટ્રોલ પંપની સામે વડોદરા પાદરા હાઈવે રોડ પર એક ચાલકે કાબુ ગુમાવતા તે કારનો અકસ્માત થયો હતો. જોકે કારની અંદર એક બિયરની બોટલ પણ મળી આવી હતી. ત્યારે પાદરામાં બુટલેગરો બેફામ થયા હોય તે પ્રકારની ચર્ચાએ પણ નગરમાં ભારે જોર પકડ્યું છે. સમગ્ર મામલે તપાસ થાય તે પણ જરૂરી છે.